શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે આ પાંચ ફૂલછોડ છે, જે નાના નાના છોડ છે, તો એના કારણે આપણે ઘરમાં એને વાવીએ છીએ, ઉગાડીએ છીએ, તો એના કારણે આપણા ઘરમાં ધન અવરોધ ઉત્પન્ન થઈ શકે છે. આપણા લગભગ બધા નાના મોટા બધા જ ઘરોમાં, ઘર નાનું હોય કે મોટું હોય, નીચેનું હોય કે ફ્લેટમાં હોય, ગમે તે ઘર હોય, પણ બધા જ ઘરોમાં આપણે નાના નાના છોડ તો આપણે ઉગાડીએ જ છીએ. પણ આપણે કયા પ્રકારના છોડ ઉગાડવા જોઈએ, કયા પ્રકારના છોડ ના ઉગાડવા જોઈએ, કયા શુભ છે કે કયા અશુભ છે, તે હું તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહી છું. આ ખાસ ટિપ્સ છે જે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે છે, તો આને તમે ખૂબ જ ધ્યાનથી સાંભળજો. જો તમને આ જાણકારી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણે જાણીએ અજાણીએ ઘણા ફૂલ છોડ એવા ઉગાડી દઈએ છીએ કે જેના કારણથી ઘરમાં અશુભ થાય છે, નકારાત્મક ઉર્જા ફેલાય છે, ગરીબી દરિદ્રતા આવે છે. માટે આ જાણવું અત્યંત જરૂરી છે. ભગવાન શ્રી કૃષ્ણ વાસ્તુશાસ્ત્રનું વિશિષ્ટ જ્ઞાન રાખતા હતા. તેમને સમય સમય પર ધર્મરાજ ગરુડને વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન આપ્યું હતું. આ જ્ઞાન સમસ્ત માનવ જાતિ માટે અત્યંત મહત્વપૂર્ણ અને કલ્યાણકારી છે. શ્રી કૃષ્ણ ભગવાને પાંચ એવા છોડ વિશે, ઝાડ વિશે કહ્યું છે કે જેનું ઘરમાં હોવું અથવા તો ઘરના આંગણામાં હોવું, એ ઘરની સીમામાં હોવું, તે દુઃખ અને દરિદ્રતા લઈને આવે છે. આ વૃક્ષ, આ નાના નાના છોડ ઘરની સામે હોવાથી ઘરમાં રહેનારા લોકોની ઉન્નતિને અટકાવે છે, ઘરની પ્રગતિ થતી નથી. તેનાથી લોકોને હંમેશા પરાજય અને નિરાશાનો સામનો કરવો પડે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ફૂલ છોડ, વૃક્ષ, નાના નાના છોડ છે તે આપણા ઘરની સુંદરતા વધારે છે અને સાથે સાથે તે ઘરના વાતાવરણને પણ શુદ્ધ રાખે છે, જે તેના કારણે ઘરમાં સારા છોડને આપણે ઉગાડીએ છીએ. મિત્રો, વૃક્ષથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જે આપણા જીવન માટે અત્યંત આવશ્યક હોય છે. આ શુભ વૃક્ષો કેટલાય પ્રકારના વાસ્તુદોષને પણ નષ્ટ કરે છે, આપણા ઘરની રક્ષા કરે છે. માટે ઘણા પુરાણો અને શાસ્ત્રોમાં ઘરના આંગણામાં શુભ વૃક્ષો વાવવાની, લગાવવાની સલાહ આપે છે. તો આજે આપણે જાણીશું કે આપણા ઘર આંગણામાં આપણે કયા કયા વૃક્ષો વાવવા જોઈએ અને કયા વૃક્ષો ન વાવવા જોઈએ. જેમ કે ઘણા શાસ્ત્રોમાં અમુક વૃક્ષને શુભ માનવામાં આવ્યા છે અને તે પ્રકારે વાસ્તુશાસ્ત્રમાં અશુભ વૃક્ષો અને છોડનું પણ વર્ણન જોવા મળે છે.
આ વૃક્ષો ઘરની સીમામાં કે ઘરના આંગણામાં હોવા તે અશુભ કે અમંગલ કહેવાય છે. આ વૃક્ષો ઘરની સામે હોય તો દુઃખો અને દરિદ્રતાનો સામનો કરવો પડે છે. આ વૃક્ષો આપણા ઘરમાં રહેવાથી ધનનો નાશ થાય છે, શત્રુઓમાં વૃદ્ધિ થાય છે, મનુષ્ય તેનું માન સન્માન પણ ખોઈ બેસે છે. આટલો બધો અશુભ પ્રભાવ અમુક વૃક્ષોનો હોય છે જે અશુભ છે. જો તમે પણ જાણ્યા જાણતા અજાણતા ઘરમાં આંગણામાં કે ઘરમાં અથવા તો ઘરની અંદર આવા વૃક્ષો અથવા છોડ લગાવ્યા છે તો મોડું કર્યા વગર તરત જ આ વૃક્ષોને છોડને હટાવી દેવા જોઈએ. સૌપ્રથમ આપણે વાત કરીએ તો ઘરના મુખ્ય દરવાજાને આપણે લતાઓ એટલે કે વેલાઓ અને ફૂલોથી સજાવેલો રાખવો જોઈએ. મુખ્ય દ્વાર જેટલો સુંદર અને સુશોભિત હશે તેટલી જ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવશે. પણ ધ્યાન રાખજો કે ઘરના મુખ્ય દ્વાર પર કોઈ પણ વૃક્ષની છાયા ન પડવી જોઈએ. આનાથી છાયા ભેદ નિર્માણ થાય છે. આનાથી પરિવારમાં સમસ્યાઓ ઊભી થાય છે. બીજી વાત એ છે કે ઘરના અગ્નિ ખૂણામાં અને નૈઋત્ય ખૂણામાં કોઈ પણ પ્રકારના વૃક્ષોને ન લગાડવું, તે શુભ માનવામાં નથી આવતું. આ વૃક્ષો જલ્દી સુકાઈ જાય છે. જો તમે અગ્નિ ખૂણો અથવા નૈઋત્ય ખૂણામાં જો તમે કોઈ છોડ લગાવો તો કોઈ પણ જાતનો તે જલ્દી સુકાઈ જાય છે અને પછી તે અશુભ પરિણામ ફેલાવે છે. તેનાથી આપણને અશુભ પરિણામ મળી શકે છે. ઘરની ઉત્તર દિશામાં પામ નામનો છોડ લગાવવામાં આવે તો ધનમાં વૃદ્ધિ થાય છે. ચોથી વાત એ છે કે જો ઘરનો મુખ્ય માણસ વ્યાપાર કે ધંધો કરી રહ્યો છે, કોઈ ધંધો કરે છે તો તેમના ઘરના આંગણામાં લીમડો અને બીલીપત્રનું વૃક્ષ વાવવું જોઈએ અને તે વૃક્ષનું પાલન પોષણ કરવું જોઈએ. આનાથી વ્યાપારમાં વૃદ્ધિ થાય છે અને ધન લાભ થાય છે. પાંચમી વાત છે કે ઘરના પરિસરમાં ઉપરની તરફ જવાવાળી લતાઓ એટલે કે વેલ હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે લતાઓ, જે વેલો નીચેથી ઉપરની તરફ જાય છે તો એ બહુ જ શુભ કહેવાય છે. પણ ધ્યાન રાખો કે જો એવી વેલ કે એવી લતાઓ ન લગાવવી જોઈએ જે ઉપરથી નીચે તરફ આવતી હોય. ઉપરથી નીચે તરફ આવતી વેલ લગાડવાથી ઘરની અધોગતિ થાય છે અને દુઃખ થાય છે. માટે જ્યારે પણ કોઈ વેલ લગાવો, કોઈ પણ વેલ લગાવો તો હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે નીચેથી ઉપરની તરફ જવી જોઈએ. આને શુભ માનવામાં આવે છે. જો આંગણામાં કોઈ મની પ્લાન્ટ એટલે કે આપણી ગુજરાતી ભાષામાં ધનવેલ કહીએ છીએ તો તે લગાવવામાં આવે તો તે ખૂબ જ શુભ ફળ આપે છે.
છઠ્ઠી વાત એ છે કે કેળાનું ઝાડ. કેળાનું ઝાડ ઘરમાં ખૂબ જ શુભ સંકેત આપે છે. ઘર માટે તે શુભ માનવામાં આવે છે. પણ એ વાતનું ધ્યાન રાખો કે આ ઝાડને ઘરની પાછળ લગાવવું જોઈએ. જો કેળાનો છોડ ઘરની તમારે સામે લગાવવો હોય તો તમારા આંગણામાં લગાવવો હોય તો છોડની તુલસીમાની બાજુમાં લગાવી શકાય છે. જો તુલસીની પાસે કેળાનું ઝાડ હોય તો તે ધન સંપત્તિમાં અચાનક વૃદ્ધિ લાવે છે. કેમ કે કેળાના ઝાડમાં વિષ્ણુ ભગવાનનો વાસ છે, વિષ્ણુ ભગવાન નિવાસ કરે છે અને તુલસીના છોડમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. માટે આ બંને છોડ સાથે સાથે લગાવો તો તેનું શુભ પરિણામ આવે છે એવું શાસ્ત્રોમાં કહેવાયેલું છે. ચાલો હવે આપણે જાણીએ કે કયા વૃક્ષો આંગણામાં ન લગાવવા જોઈએ, કયા વૃક્ષોને અશુભ માનવામાં આવે છે, કયા વૃક્ષો આપણને ઘરના આંગણામાં કે ઘરની અંદર નાના નાના છોડ લગાવીએ તો એ અશુભ છે. તો ઘરમાં ક્યારેય પણ કાંટાવાળા નાના છોડ કે વૃક્ષોને ન લગાડવા જોઈએ, કારણ કે કાંટાવાળા છોડ વાસ્તુદોષને પ્રભાવિત તો કરે જ છે અને સાથે સાથે આવા કાંટાવાળા છોડ ઘરમાં હોય તો નાના નાના બાળકોને ઘરમાં જો આંગણે હોય તો તે નુકસાન કરે છે અને કાંટાવાળા વૃક્ષ ઘરમાં નકારાત્મક ઉર્જા પણ ઉત્પન્ન કરે છે. તો આ વાતનું પણ ખાસ ધ્યાન રાખો. કાંટાવાળા છોડમાં ગુલાબ જેવા છોડ તો લગાવી શકાય, પરંતુ આવા છોડને પણ ગુલાબ જેવા કાંટાવાળા ફૂલવાળા છોડ હોય તો તે પણ ઘરની છત ઉપર ધાબા ઉપર રાખો તો વધારે સારું છે. અને ધાર્મિક દ્રષ્ટિએ જોવામાં આવે તો કાંટાવાળા વૃક્ષો છોડ ઘરમાં લગાવવાથી પરિવારમાં લડાઈ ઝઘડા થાય છે. આટલું જ નહીં, આનાથી ઘરનું વાતાવરણ પણ ખરાબ થાય છે. બીજો અશુભ છોડ છે એ હું તમને કહી દઉં કે બીજો અશુભ છોડ છે દૂધવાળા છોડ. તમારા ઘરમાં ક્યારેય આવા છોડ ન લગાવવા જેને તોડવાથી કે કાપવાથી દૂધ નીકળતું હોય, કારણ કે આમાંથી જે દૂધ નીકળે છે તે આપણા સ્વાસ્થ્ય માટે સારું નથી હોતું. જો કોઈ પણ વ્યક્તિ મોટું હોય કે નાનું બાળક હોય, આ દૂધને ચાખી લે કે સેવન કરી લે તો આપણા શરીરની અંદર તે ઝેર ઉત્પન્ન કરવાનું કાર્ય કરે છે. માટે આવા દુષ્ટ સ્વભાવના છોડ ન લગાવવા જોઈએ. ધાર્મિક દ્રષ્ટિથી જોવામાં આવે તો આવા છોડથી ઘરની સુખ શાંતિ ચાલી જાય છે અને ઘરમાં નકારાત્મક શક્તિનો પ્રવાસ થાય છે.
માટે ધ્યાન રાખો કે જે છોડની અંદરથી કાપવાથી દૂધ નીકળતું હોય તો આવા છોડને ઘરના આંગણામાં ક્યારેય લગાડવા ન જોઈએ. ત્રીજા નંબરમાં એવા છોડ ન હોવા જોઈએ જે સુકાયેલા હોય. આવા છોડ પણ આપણા ઘરમાં કે ઘરના આંગણામાં ન રાખો. તમે ઘણીવાર જોયું હશે કે આપણા ઘરના કુંડાઓ કે આપણે જ્યાં જમીનમાં છોડ વાવ્યા હોય એ છોડ ઘણીવાર સુકાઈ જાય છે. તો આવી પરિસ્થિતિમાં આપણે તે સુકાયેલા છોડને ઘરની બહાર કાઢી દેવા જોઈએ. ઘરમાં હોય કે ઘરની બહાર હોય તેને તરત જ કાઢીને ફેંકી દેવા જોઈએ. જ્યારે તમે સુકાયેલા છોડને ઘરમાં જોશો તો તમારા સ્વભાવમાં પણ પરિવર્તન આવી જશે. માટે ઘરમાં ક્યારેય સુકાયેલા છોડ ન રાખવા જોઈએ, તેને તરત જ બહાર નીકાળી દેવા. અને ખાસ કરીને સુકાયેલા તુલસીજીના છોડને ઘરમાં ના રાખો. તુલસીનો છોડ હંમેશા ઘરમાં લીલોછમ હોવો જોઈએ. આ વાતનું ખાસ ધ્યાન રાખવું. સુકાયેલી તુલસીનો છોડ ઘરમાં દુર્ભાગ્ય લઈને આવે છે. માટે હંમેશા તુલસીજીનો છોડ હર્યો ભર્યો જ રાખવો જોઈએ. શાસ્ત્રોમાં કહેવાય છે કે ઘરમાં તુલસીનો છોડ સુકાઈ જાય છે તે ઘરમાંથી માં લક્ષ્મી ચાલી જાય છે. માટે ધ્યાન રાખો. અને ચોથું છે બોનસાઈડનો છોડ, એટલે કે કૃત્રિમ રીતે ઉગાડેલું હોય કે કૃત્રિમ રીતે બનાવવામાં આવેલો હોય તેવા છોડ ઘરમાં ન હોવા જોઈએ. લગભગ તમે નહીં જાણતા હોય કે આ બોનસાઈડ એટલે શું, તો મિત્રો જણાવી દઉં કે આ છોડ એ હોય છે કે જે મોટા ઝાડનું નાનું સ્વરૂપ હોય છે. મોટા મોટા જેવા ઝાડ આપણને હર્યાભર્યા અને ઘટાદાર દેખાય છે એવા જ કૃત્રિમ રીતે આવા નાના નાના છોડ ઝાડને બનાવવામાં આવે છે. ઘણા લોકો ઘરની શોભા વધારવા માટે, ઘરને સુંદર દેખાવા માટે આવા નાના નાના કૃત્રિમ રીતે બનાવેલા બોનસાઈડ છોડ ઘરમાં લઈને આવે છે. આવા છોડને કોઈ વૈજ્ઞાનિક રીતે ઉગાડવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે આવા છોડ આપણા ઘરમાં વૃક્ષ આપણા ઘરમાં ચારેય બાજુથી સકારાત્મક ઉર્જાને રોકી દે છે. ઘરમાં આવા વૃક્ષ, નાના નાના વૃક્ષ ન લાવવા જોઈએ જે દેખાય તો છે નાના પણ હોય મોટા ઝાડ જેવા. તો આપણી ઘરની શોભા વધારવા માટે જો આપણે એવું લાવવાના હોય તો આપણે અટકી જવું જોઈએ, કારણ કે વાસ્તુશાસ્ત્રના હિસાબથી આવા છોડ ઘરના દરેક વ્યક્તિનો આર્થિક વિકાસ રોકી દે છે. માટે કૃત્રિમ રીતે કરેલા છોડ, કૃત્રિમ રીતે ઉગાડવામાં આવેલા છોડ, વૈજ્ઞાનિક રીતે બનાવેલા છોડ હોય જે લોકો આપણને નાના દેખાય મોટા વૃક્ષ જેવા, તો આવા છોડને ઘરમાં ક્યારેય ન લાવશો.
અને પાંચમા નંબર ઉપર છે બબૂલનો વૃક્ષ, એટલે કે બાવળનું ઝાડ. આ વૃક્ષ તમે તો ખબર જ હશે કે આ એક મોટું કાંટાવાળું ઝાડ છે, એટલે કે આ ઝાડને તો ઘરમાં લાવવાનો કોઈ સવાલ જ નથી આવતો. અને છતાં પણ જો કોઈ લોકોને બોનસાઇટ કરી કૃત્રિમ રીતે બનાવી અને ઘરમાં જો લગાવવાનું વિચારી રહ્યા હોય તો આવું બિલકુલ ન કરવું જોઈએ, કારણ કે આ વાસ્તુશાસ્ત્રની નજરથી બરાબર નથી કહેવાતું, ઠીક નથી. આવા વૃક્ષો હંમેશા નુકસાન પહોંચાડે છે, માટે ઘરના આંગણામાં પણ ન લગાવવો. આપણે વાત કરીએ કેસ્ટરના પ્લાન્ટ વિશે. કેસ્ટરના પ્લાન્ટ વિશે વાત કરીએ કે આપણા ગુજરાતીઓમાં આપણે એને એરંડાનું છોડ પણ કહીએ છીએ, એરંડાનું ઝાડ પણ કહીએ છીએ. આ કેસ્ટર પ્લાન્ટ દેખાવમાં તો ખૂબ જ સરસ લાગે છે, પણ મિત્રો તમને ખબર નહીં હોય કે આ છોડને દુનિયાનો સૌથી ખતરનાક છોડ માનવામાં આવે છે. આ છોડના બીજ બે દિવસની અંદર જેનું બીજ હોય છે તે બીજ બે દિવસની અંદર માણસનો જીવ લઈ શકે છે લઈ શકે છે. આ છોડનું જે બીજ હોય છે એની અંદર નાના બિયા આવે, જો એ માણસ કોઈ ખાઈ જાય તો બે દિવસની અંદર જ જીવ લઈ જઈ શકે છે. આ છોડને ઘરમાં જ નહીં પણ ઘરની આસપાસ પણ ન રાખવું જોઈએ. જો આસપાસ હોય કે ઘરમાં હોય તો આ છોડને ઉખાડીને ફેંકી દેવા જોઈએ. હવે વાત કરીએ બોરનું ઝાડ. બોર તો બધાને ખૂબ જ ભાવતા હશે, બધાએ લગભગ બોર ખાધા જ હશે. ઘણા લોકો બોર ખાવા માટે ઘરના આંગણામાં બોરડીનું ઝાડ ઉગાડે છે, પણ આ તદ્દન જ ખોટું છે. કહેવાય છે કે આ બોરનું ઝાડ ઘરમાં લગાવવાથી નકારાત્મક શક્તિનો પ્રવેશ કરે છે, નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે. માત્ર આટલું જ નહીં, ધાર્મિક દ્રષ્ટિથી જો જોવામાં આવે તો ઘરના આંગણામાં બોરના ઝાડથી ઘરમાં આર્થિક સમસ્યા સાથે સાથે ધનની પણ હાનિ થવા લાગે છે. આ કારણથી જ આપણે આ ઝાડને ઘરમાં ન લગાડવું જોઈએ. હવે આપણે વાત કરીએ કે ઘરમાં સૌથી વધારે લગાવવામાં આવતી ધનવેલ. લગભગ મોટાભાગના ઘરોમાં આપણે મની પ્લાન્ટ જોવા મળે છે. તો મિત્રો, જો તમારા ઘરે તમારા ઘરનો કોઈ વ્યક્તિ વેપાર ધંધો કરતો હોય કે તેમાં પ્રગતિ કરવી હોય તો આ મુખ્ય દ્વાર પર મની પ્લાન્ટ લગાડવો જોઈએ. આ બહુ શુભ છે. પણ એ વાતનું ખાસ ધ્યાન રાખો કે તમારા ઘરની અંદર મની પ્લાન્ટ છે. આ વાતનું ખાસ ધ્યાન રાખો કે મની પ્લાન્ટની લંબાઈ દિવાલ જેટલી ન થવી જોઈએ. આમ થવાથી તમારા જીવનમાં મુશ્કેલીઓ, પરેશાનીઓ આવી શકે છે. મની પ્લાન્ટનો છોડ ક્યારેય ખરીદીને ન લગાડવો જોઈએ.
આને એક બીજા કોઈ જગ્યાએથી તમે મની પ્લાન્ટ લઈ આવો અથવા ચોરીને પણ લઈ આવો, પછી તમે ઉગાડી શકો છો. આ મની પ્લાન્ટનું ધનવેલનું શુભ ફળ મળે છે. હવે આપણે વાત કરીએ પપૈયાના ઝાડ વિશે. તો વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરમાં પપૈયાનું ઝાડ ન લગાડવું જોઈએ કે ઘરના આંગણામાં પણ ન હોવું જોઈએ. આ ઝાડ ઘર માટે બહુ અશુભ માનવામાં આવે છે. જો આ ઝાડ તેની જાતે જ સુકાઈ જાય છે તો તરત જ તેને ઉખાડીને બહાર ફેંકી દો. જો ફળ આવવાનો એ ઝાડમાં બંધ થઈ જાય તો તરત જ ઝાડને ઉખાડી દો. જો તે પપૈયાનું ઝાડ ઘરમાં હોય તો એ અશુભ માનવામાં આવે છે, તો તેને તરત જ નીકાળી દેવું જોઈએ. હવે આપણે વાત કરીએ પીપળાના ઝાડ વિશે. જો પીપળાનું ઝાડ ઘરની પૂર્વ દિશામાં હોય તો ઘરમાં નિર્ધનતા આવી શકે છે. જો વડનું ઝાડ ઘરની પશ્ચિમ દિશામાં હોય તો ઘરમાં શોકનું વાતાવરણ બની શકે છે. દક્ષિણ દિશામાં હોય તો તે સંતાનને પીડા સહન કરવી પડે છે. કોઈ પણ મૃત વૃક્ષ, સુકાયેલું ઝાડ કે વૃક્ષની છાયા, મૃત સુકાયેલા વૃક્ષની છાયા ઘર પર પડે તો તે મૃત્યુ સૂચક હોય છે. ઘરમાં ખરાબ સમાચાર આવી શકે છે. ફૂલ ના આવતા હોય અને એ સુકાઈ ગયું હોય તો એ ઝાડને તરત જ કપાવી દેવું જોઈએ. તેને પણ અશુભ માનવામાં આવે છે. આ પ્રકારે ઘરમાં લગાવવાવાળા વૃક્ષોની સંપૂર્ણ જાણકારી મેં તમને આ વિડીયોમાં આપી છે કે કયા ઝાડ, ફૂલ, છોડ, વૃક્ષ તમને શુભ ફળ આપે છે અને કયા અશુભ ફળ આપે છે. તો મિત્રો, આ પ્રમાણે આપણે જો ઘરમાં ફૂલ છોડ ઉગાડીશું તો આપણી ધન સંપત્તિમાં વૃદ્ધિ થશે, આપણું આરોગ્ય પણ સારું રહેશે અને વાસ્તુ દોષ પ્રમાણે એ નકારાત્મક ઉર્જા પણ નહીં ફેલાવે. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો.